નમસ્કાર મિત્રો, Sanjay Studiesની અંદર હું સંજય યાદવ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, ધોરણ 10ની અંદર આંકડાશાસ્ત્ર ચેપ્ટર એક ખૂબ અગત્યનો ચેપ્ટર છે અને એની અંદર શોર્ટકટ રીત જાણવી એ તમારા માટે ખૂબ ફાયદેકારક છે. તો આજે ધારેલા મધ્યકની રીતે આપણે વર્ગખંડમાં દાખલો બધા પોતપોતાની રીતે શિક્ષકો ગણાવતા જ હોય છે. એમાં વર્ગ અને આવૃત્તિ બંને વસ્તુ આપણને આપી દીધી હોય છે, બરાબર છે. પછી ત્રીજી વસ્તુ આપણે મધ્ય કિંમતો શોધતા હોઈએ છીએ. એ મધ્ય કિંમતોની અંદર આપણે આ વર્ગના 0 વત્તા 5 ભાગ્યા 2 કરીને જવાબ લાવીએ, પછી 5 વત્તા 10 ભાગ્યા 2 કરીને, આ રીતે તમને મધ્ય કિંમત શોધતા આવડે. પછી નવી વસ્તુ એ છે કે ધારેલા મધ્યકની રીતે આપણે સામાન્ય રીતે વચ્ચે એ ધારતા હોઈએ છીએ, પરંતુ એવું નથી મિત્રો, આપણે ગમે ત્યાં એ ધારી શકીએ છીએ. જો આપણે પહેલી જ કિંમતને એ ધારી લઈશું તો એની સામે ડીઆઈ બરાબર એક્સઆઈ ઓછા એના સૂત્રની અંદર 0 થશે, જેનાથી ફાયદો શું થશે આપણને કે બધી કિંમતો આપણને પ્લસમાં મળશે, માઇનસમાં મળશે નહીં. તેથી આપણને ગણતરીમાં સરળતા રહેશે. તો હું તમને એક સલાહ આપું છું કે જ્યારે તમે ધારેલા મધ્યકની રીતે મધ્યક ગણો ત્યારે તમારે મધ્ય કિંમતની અંદર ધારેલો મધ્યક એ હંમેશા પહેલી કિંમતને ધારો એટલે સામે 0 થશે, ત્યારબાદ તમને બધી કિંમતો પ્લસમાં જ મળશે, માઇનસમાં મળશે નહીં. અને એફઆઈડીઆઈની પણ બધી કિંમતો આપણને પ્લસમાં જ મળશે. અને આ રીતે સિમ્પલી તમે સૂત્ર મૂકીને જવાબ લાવી શકો છો. તમે આ રકમનો સ્ક્રીનશોટ પાડો અને વચ્ચે એ ધારીને પણ તમે ગણી શકો છો. પણ બાળકો, તમારે આગળ જ એ ધારવાનું એવું હું તમને સલાહ આપું છું, જેથી કરીને આપણને કોઈ પણ પ્રકારની માઇનસ કિંમત મળે નહીં અને આપણે સરળતાથી આ દાખલો જવાબ આવી શકે છે 16.5. અને તમે આ દાખલો તમારી જાતે પણ વચ્ચે એ ધારીને પણ ટ્રાય કરી શકો છો, 16.5 જ આવશે. અસ્તુ, જય હિન્દ, જય ભારત. ટ્રાય કરતા રહો. Bye bye.